નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બાર વાગે વાત કરવી છે સત્તાધારનો વિવાદ ધાર્મિક સ્થાન વિવાદમાં કેમ તેની. સત્તાધાર કે જેને સતનો આધાર એટલે સત્તાધાર કહેવામાં આવે છે, હવે એ મંદિરનો વિવાદ પણ સામે આવ્યો છે. અપડેટ પર નજર કરીએ તો જૂનાગઢમાં સત્તાધાર મંદિરનો વિવાદ છે કે જે ચરમસીમાએ પહોંચ્યો છે. સત્તાધાર મંદિરના મહંત વિજય ભગત પર આરોપ વિજય બાપુ સામે તેમના પૂર્વાશ્રમમાં ભાઈ નીતિન ચાવડાએ લગાવ્યો છે, જેમાં નાણાકીય વ્યવહારો અને મહિલાનું પ્રભુત્વ હોવાનો આક્ષેપ છે કે જે મૂકવામાં આવ્યો છે. વિજય બાપુ કે જેણે આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા. સત્તાધારની જગ્યાને બદનામ કરવાનું ષડયંત્ર પણ ગણવામાં આવ્યું છે. વિજય બાપુ દ્વારા તેમણે કહ્યું છે કે સમય આવે જે કંઈ પણ સત્ય હશે તેને ઉજાગર કરવામાં આવશે. એક પછી એક જે ગાદીને લઈને વિવાદો સામે આવી રહ્યા છે તેને લઈને અત્યારે સૌથી મોટો પ્રશ્ન એ છે કે તેના કારણે સનાતન ધર્મ કે જેને બદનામ કરવાનો પ્રયાસ હાથ ધરાઈ રહ્યો છે. સત્તાધારની જગ્યાને બદનામ કરવાનું ષડયંત્ર હોવાની પણ વાત સામે આવે છે. જૂનાગઢમાં મંદિરનો જે વિવાદ છે જે ચરમસીમાએ પહોંચ્યો છે. મહત્વની વાત એ કે સત્તાધાર મંદિરના જે મહંત છે વિજય ભગત કે તેમના પર આરોપ લગાવવામાં આવ્યો છે. તેમના જ મોટાભાઈ દ્વારા જે આરોપ લગાવવામાં આવ્યો, જેમાં વિજય બાપુ સામે તેમના પૂર્વાશ્રમના ભાઈ છે નીતિન ચાવડા કે તેમણે આરોપ લગાવ્યો છે. હવે આજે આખો મામલો છે તેને લઈને એક પછી એક મહંતોની પણ નિવેદનો સામે આવે છે. નાણાકીય વ્યવહારો અને મહિલાના પ્રભુત્વ હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. વિજય બાપુએ આ તમામ આક્ષેપો છે કે જેને પાયા વિહોણા ગણાવ્યા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે. હિરેન, જે આખો વિવાદ સામે આવ્યો તેને લઈને અત્યારે શું અપડેટ છે?
માનસી, વાત કરવામાં આવે તો જે ભવનાથના વિવાદ બાદ હવે સત્તાધારમાં વિવાદ શરૂ થયો છે અને તે વિવાદમાં જે વિજય ભગત મહંત છે તેના પર ગંભીર આરોપ લાગ્યા છે. મહિલા સાથેના સંબંધ હોય કે કરોડો રૂપિયાના નાણાકીય વ્યવહારોના ગોટાળા હોય કે સેવકોને માર મારવાની બાબત હોય, આ તમામ મુદ્દે તેના પૂર્વાશ્રમના જે સગા ભાઈ છે તેણે જ ગંભીર આક્ષેપ કર્યા છે. અને હવે જે મહંત વિજય ભગત છે તેઓ પણ સામે આવી અને પોતાનો બચાવ કરી રહ્યા છે. તેઓ દાવો કરે છે કે આ તમામ આક્ષેપો છે તે પાયા વિહોણા છે અને પોતાના પૂર્વાશ્રમના ભાઈ દ્વારા જે આક્ષેપ કરવામાં આવે છે તેનો સમય આવે હું જવાબ આપીશ. શા કારણે આક્ષેપો કરે છે, તેનો શું હેતુ છે તે અંગેની પણ હજુ તપાસ કરવામાં આવી રહી છે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા પણ જે વિજય ભગતના ભાઈ છે નીતિન ચાવડા તેના આક્ષેપ અંગેની તપાસ છે તે પણ કરવામાં આવી રહી છે. પરંતુ આ સમગ્ર મામલે ભવનાથના વિવાદ બાદ હવે સત્તાધારનો વિવાદ સામે આવતા સનાતન ધર્મમાં અનેક ચર્ચાઓ છે તે ચાલી રહી છે. જી
હિરેન, સૌથી મોટો સવાલ એ થાય છે કે જ્યારે આક્ષેપો કરવામાં આવ્યા તે સુધી તો સીમિત થઈ, પરંતુ મુખ્યમંત્રીને પણ પત્ર લખવામાં આવ્યો, બધા વહીવટોની વાત પણ કરવામાં આવી, કેટલા વહીવટો કરવામાં આવે છે તેની સત્યતા શું છે?
હાલ સમગ્ર મામલે જે સત્તાધારના મહંત છે વિજય ભગત, તેઓ પોતાનો બચાવ કરતા દાવો કરી રહ્યા છે કે સત્તાધારમાં કોઈ કરોડો રૂપિયાની આવક નથી, દસ દસ રૂપિયા જે સેવકો દ્વારા ધરવામાં આવે છે તેમાંથી સત્તાધારનું સંચાલન કરવામાં આવે છે અને કરોડોની કોઈ આવક જ નથી, કરોડોના ખર્ચા કે ગોટાળાનો કોઈ પ્રશ્ન નથી, તેવો વિજય ભગત દાવો કરી રહ્યા છે. જે ભક્તોને સેવકોને મહંત દ્વારા માર મારવામાં આવે છે, આ મુદ્દે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જે ભોગ બનનાર હોય તેના નામ, નંબર સહિતની જે યાદી છે તે નીતિન ચાવડા પાસેથી પોલીસ દ્વારા માંગવામાં આવી છે. તેણે અમુક વિડીયો સહિતના જે પુરાવાઓ છે તે પણ પોલીસને આપ્યા છે. હવે પોલીસ કઈ દિશામાં અને શું તપાસ કરે છે તે પણ ખૂબ મહત્વનું છે.
હિરેન, આભાર આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ. તો જુનાગઢ જિલ્લાના વિસાવદરના સત્તાધારના મહંત પર લાગેલા વિવાદ વચ્ચે મામલો શાંત પાડવા માટે પહેલ કરવામાં આવી છે. સાવરકુંડલાના માનવ મંદિર મહંત ભક્તિરામ બાપુએ કહ્યું કે સોશિયલ મીડિયામાં જે રીતે પ્રચાર થઈ રહ્યો છે તેનાથી સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે. કોઈ પણ પુરાવા કે પ્રૂફ વગર બોલવું તે વ્યાજબી નથી અને જે કોઈને પ્રશ્ન હોય કે પુરાવા હોય તેમણે મળી લેવું જોઈએ, પરંતુ સત્તાધારને બદનામ ન કરવું જોઈએ. તેનાથી સનાતન ધર્મ છે કે જેને નુકસાન થઈ રહ્યું છે.
સત્તાધાર એટલે આપણી શ્રદ્ધાનું કેન્દ્ર, પૌરાણિક જગ્યા અને સિદ્ધ જગ્યા છે. એના માટે વગર વિચાર્યું, પ્રૂફ વગર કાંઈ બોલવું કે કાંઈ વાતો કરવી એ વ્યાજબી નથી. સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે. આ બાબતે મારે એટલું જ આપને બધાને કહેવાનું છે કે જેની પાસે કંઈ વાંધો હોય કે પ્રૂફ હોય તો એણે પર્સનલી સમજી લેવું જોઈએ. સત્તાધાર માટે કંઈ બોલવું એ આપણા સનાતન ધર્મીઓ માટે વ્યાજબી છે નહીં.
તો ભક્તિરામ બાપુએ વાતનો ચોક્કસથી ઉલ્લેખ કર્યો છે, પહેલ કરવામાં આવી છે અને તેમણે એ વાતનો ઉલ્લેખ કરતા કહ્યું કે આખરે જો કોઈ પણ વિવાદ છે તો તેને મળવું જોઈએ, અંદરો અંદર તેનો નિવેડો લાવવો જોઈએ, ન કે સનાતન ધર્મને બદનામ કરવાનો પ્રયત્ન હાથ ધરવો જોઈએ. સાવરકુંડલાની અંદર માનવ મંદિર આશ્રમના મહંતની પ્રતિક્રિયા સામે આવી. વધુ માહિતી માટે સંવાદદાતા કલ્પેશ જોડાયા છે. કલ્પેશ, મહંત ભક્તિરામ બાપુ દ્વારા પહેલ કરવામાં આવી છે આખો મામલો શાંત પાડવા માટે. અત્યારે ત્યાંની શું પરિસ્થિતિ છે? આપની પાસે આ સમગ્ર વિવાદને લઈને શું કોઈ નવી અપડેટ છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે સૌરાષ્ટ્રની સત્તાધારની જગ્યાના વિવાદના મામલે શાંત પાડવાના પ્રયાસ શરૂ અમરેલી જિલ્લામાંથી કરવામાં આવે છે. ખાસ કરીને સાવરકુંડલાના માનવ મંદિરના જે મહંત છે તેમની દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. મહંત ભક્તિરામ બાપુએ સનાતન ધર્મને લઈને નુકસાન ન થાય તે તે રીતની પ્રતિક્રિયા આપવામાં આવી છે. કોઈ પુરાવા વગર, પ્રૂફ વગર બોલવું નહીં તે વ્યાજબી નથી તેવું પણ ભક્તિરામ બાપુ દ્વારા કહેવામાં આવ્યું છે. અને અમરેલી જિલ્લામાંથી આ પહેલ કરવામાં આવી છે. જી.
આભાર આપનો માહિતી આપવા માટે.
પહેલ કરવામાં આવી છે, પરંતુ આ મામલો શું ખરેખર ટૂંક જ સમયની અંદર શાંત પડશે કે કેમ તે સૌથી મોટો સવાલ છે. હજુ તો જૂનાગઢની અંદર જે ગાદી વિવાદ હતો તેને હજુ સમય પર સમ્યો નથી, ત્યાં ફરી એક વખત નવો જ વિવાદ સામે આવ્યો. એ સત્તાધાર મંદિરનો જે વિવાદ સામે આવ્યો છે તેને લઈને સૌથી મોટી પ્રતિક્રિયા જે સામે આવી રહી છે, મુખ્યમંત્રી સુધી પત્ર લખવામાં આવ્યો છે. તો આજ અંગે ચર્ચા કરવા માટે GSTV સાથે જોડાયા છે ભક્તિરામ બાપુ કે જેઓ મહંત માનવ મંદિરથી છે અને સુખરામદાસજી છે કે જેઓ મહંત છે ગોરખમણી આશ્રમના. આપ બંનેનું સ્વાગત છે GSTV ની અંદર. સૌથી પહેલા ભક્તિરામ બાપુ આપની પાસે આવવા માંગુ છું. આજે ગાદી વિવાદ સામે આવી રહ્યા છે, સૌથી પહેલ સૌથી પહેલા પહેલ તમારા દ્વારા કરવામાં આવી અને કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પુરાવા નથી તો શા માટે આપ તેને સોશિયલ મીડિયામાં વાગોળી રહ્યા છો, શા માટે સનાતન ધર્મને નુકસાન પહોંચાડી રહ્યા છો, શું કહેવું છે આપ?
જય સિયારામ. અત્યારને જે સોશિયલ મીડિયામાં આવી રહ્યું છે એ બધું જોઈને પીડા થતી હતી અને આ દેહાણ જગ્યાઓ છે એ આપણી સંસ્કૃતિની ધરોહર છે. સત્તાધાર એ વર્ષો જૂની પરંપરા છે. આ ટુકડો ને હારી ઢુકડો આ પરંપરા હાલી રહી છે. હવે વાત રહી છે એમના મહંતના પૂર્વાશ્રમના ભાઈ નીતિન સાવરા, તો એ એની પર્સનલ મેટર છે, એ એના ફેમિલી રિલેશનોની પૂર્વાશ્રમની વાત છે, તો એને સમજી લેવું જોઈએ, પ્રૂફ આપવા જોઈએ, પુરાવા આપવા જોઈએ.
નામ સુધારો. ગોરખ.
વિજય ભગત માટે જે કાંઈ એની એની પીડા હોય તો એનો અર્થ એ થોડો છે કે સત્તાધાર ધામને બદનામ કરવું. સત્તાધાર ધામ એ અનેક લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર છે, અનેક લોકો ભાવથી શ્રદ્ધાથી જોડાયેલા છે. તો અંદરથી આપણને પીડા એ થાય કે કોઈ વ્યક્તિની સાથે વાંધો હોય તો વ્યક્તિગત રીતે સમજી લેવો જોઈએ. આપણી ધ્યાન જગ્યાને નુકસાન થાય એવી પ્રવૃત્તિ આપણે ન કરવી જોઈએ. આપણે તો બધા સનાતનીઓ છીએ અને અંતે આપણા ધર્મને હાનિ થાય છે. આ આવું બધું સાંભળવાથી અત્યારની જે ન્યૂ જનરેશન છે એના મનમાં આ ધર્મસ્થાનો પ્રત્યે કેવા વિચારો આવશે, કેવું થશે, એ પણ ભવિષ્ય આપણે ચિંતાજનક થાય છે. એટલે આપણને મને પીડા થઈ અને મેં એ નિવેદન આપ્યું કે ભાઈ કોઈ પણ જાતના પ્રૂફ અથવા પુરાવા વગર કાંઈ બોલવું એ વ્યાજબી નથી. અને એ વ્યક્તિગત મામલો હોય તો વ્યક્તિગત રીતે સમજી લેવો જોઈએ, પણ સત્તાધાર ધામનું નામ લઈ અને બદનામીની વાતો કરવી એ કેટલા અંશે વ્યાજબી છે?
હમ સુખરામદાસજી આપની પાસે આવું છું. એ સત્તાધાર કે જેને સતનો આધાર સત્તાધાર કહેવાય છે, કે જ્યાં પાડા પર પીર તરીકે પૂજાય, એ જગ્યાને લઈને જ્યારે વિવાદ સામે આવતો હોય, વ્યક્તિના આક્ષેપ પ્રતિ આક્ષેપ શું આપને નથી લાગતું કે તે આપસમાં હોવા જોઈએ, જગ્યાને શા માટે બદનામ કરવામાં આવે છે?
જી બેન, GSTV માં આપે અમને જોડ્યા છો એ બદલ આપનું આભાર માનું છું. બેન, અત્યારે સત્તાધારના જે વિવાદ ચાલી રહ્યું છે, આ સત્તાધારના વિવાદ ખૂબ જ દુઃખદ છે, કારણ કે સત્તાધાર એક એવું ધામ છે જ્યાં આખા વિશ્વના લોકો આવીને માથું નમાવતા હોય અને ત્યાંના જે મહંત છે પરમ પૂજ્ય વિજય દાસ બાપુ, વિજય બાપુના કુશળ વ્યવહાર છે, વ્યવહારમાં વિજય બાપુ જેવા કોઈ ના થઈ શકે.
હમ હમ
પણ અમુક લોકોની ત્યાં મનોકામના પૂર્ણ ન થતી હોય, અમુક લોકોની ત્યાં ઈચ્છા પૂરી ન થતી હોય, તો એ લોકો પછી ચરિત્ર ઉપર આવીને કીચડ ઉછાળે છે. એટલે આવા લોકોને અમે કહીએ, વિનંતી કરીએ છીએ કે તમે આવું ના કરો, કારણ કે એક સાધુનું જીવન બહુ કિંમતી હોય છે. કારણ કે એક સાધુ હજારો લોકોના સંચાલન કરતા હોય, હજારો લોકોને બોધ આપતા હોય, અને જ્યારે હજારો માણસોને બોધ આપતા હોય એવા વ્યક્તિને ઉપર તમે જ્યારે છાંટા ઉડાવો ને ત્યારે સમાજમાં એક ખરાબ મેસેજ જાય છે. સનાતન ધર્મને બદનામ કરવા માટે જે અમુક લોકો જેમના ઘરમાં પણ ન ચાલતું હોય એવા લોકો સનાતન ધર્મને બદનામ કરવા માટે જ્યારે મેદાનમાં આવે ને ત્યારે બહુ દુઃખ થાય છે. અમે બધા ધર્મગુરુઓ છીએ, પોતાના ઘર દ્વાર ગામ મૂકીને અમે સમાજ સુધારવા માટેના કંઈક ના કંઈક પ્રયત્ન કરીએ છીએ, તો ત્યારે આવા લોકો જ્યારે સમાજને બદનામ કરતા હોય, ધર્મને બદનામ કરતા હોય, સમાજને ગેરમાર્ગે દોરવા માટે જ્યારે પ્રયત્ન કરતા હોય ત્યારે બહુ દુઃખ થાય છે. સત્તાધાર ને અંદર આપા ગીગા પૂજાય છે, પાડા પીર પૂજાય છે, ભૂતળા દાદા પૂજાય છે. ત્યાં હજારો ને લાખો ને તાદાદમાં માણસો જતા હોય, ત્યાં પોતાની માનતાઓ માનતા હોય. માનતાઓ જયારે પૂરી થઈ જતી હોય ત્યાં વાં આવીને હજારો ને લાખો રૂપિયા ત્યાં દાનમાં આપતા હોય. અને એ જયારે દાનમાં પૈસા આવતું હોય ને ત્યારે ધર્માદાને કામમાં એ પૈસા લેવામાં આવતું હોય, ગૌશાળા બનાવવામાં આવતું હોય, હજારોને તાદાદમાં લોકો રોજ આવીને ભોજન પ્રસાદ લેતા હોય. અને કોઈ પણ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર બેન કોઈ પણ એવી એક જગ્યા ના હોય જ્યાં સત્તાધારને પ્રસાદી ત્યાં એમને ના મળી હોય.
હમ
એટલે સત્તાધારની અંદર જયારે જીવરાજ બાપુ હતા ત્યારે હું પ્રત્યક્ષ મારા આંખેથી જોયેલા છું, જે સાધુ જાય એમને કુંભ મેળામાં જવા માટે પણ પૈસા આપતા, અને ત્યાં કોઈ મંદિર બનતું હોય તો મંદિર બનવામાં પણ પૈસા આપવામાં આવતું. એવી જ રીતે વિજય બાપુ પણ સહયોગ કરે છે. પણ અમુક આવારા લોકોના ત્યાં મનોકામના પૂર્ણ ન થવાને લીધે સત્તાધારની અંદર આપા ગીગાની જગ્યાને, શ્યામજી બાપુની જગ્યાને, વિજય બાપુની જગ્યાને, વિજય બાપુના ગુરુ જે જીવરાજ ભગત કહેવાતા, જીવરાજ ભગત તો ભગવાનને ઘરના માણસ હતા, એમને નોટની પણ ખબર નહીં પડતી, એવા વ્યક્તિને નીચે વિજય બાપુ તૈયાર થયા છે.
હમ
તો વિજય બાપુના વ્યવહાર ખૂબ કુશળ છે, પણ અમુક લોકો એમને બદનામ કરવા માટે એક પ્રણ લીધા છે. એટલે આપને ચેનલને માધ્યમથી અમે એવા એવા લોકોને વિનંતી કરીએ છીએ કે તમારી વ્યક્તિગત દુશ્મની હોય તો તમે વ્યક્તિગત નિભાવો, પણ ધર્મને જોડીને તમે ધર્મને ઉપર છાંટા ના ઉડાડો બેન, આવું અમે કહેવા માંગીએ છીએ.
બિલકુલ. જી ભક્તિરામ બાપુ, જે રીતે સુખરામદાસજી એક વાતનો ઉલ્લેખ કર્યો કે દાનની મહિમા અને જેટલું પણ જે દાન આવતું હોય તે બધું જ કામ થતું હોય છે મંદિરો માટે, પરંતુ આજે આખો વિવાદ હશે, આપને ખ્યાલ હશે કે જેની અંદર જે આક્ષેપ કરવામાં આવ્યો તેમાં કહેવામાં આવ્યું કે જે કંઈ પણ આટલા વીઘા જમીન છે, જે વહીવટો છે તેની અંદર સૌથી વધારે હાથ વિજય બાપુનો છે. એવું પણ કહેવામાં આવ્યું કે તેમનું જે ભૂતકાળ છે કદાચ તેને લઈને પણ ચર્ચાઓ કરવામાં આવી. આપને નથી લાગતું કે સનાતન ધર્મને પંકાવવા માટે, બદનામ કરવા માટે આવી રીતે અમુક તત્વો છે કે જે કામ કરી રહ્યા છે?
બેન, જો એક વાત સાંભળી લ્યો, કોઈના ભૂતકાળ વિશે જવું એ વ્યાજબી નથી.
હમ
સાધુતા એ જીવન છે, વર્તમાન પ્રેઝન્ટલી જીવો, અત્યારે એ શું કરે, અને દાન ઉપર જ આશ્રમો નિર્ભર હોય છે. સમાજ એના શ્રદ્ધાથી આપે છે, એનાથી આશ્રમોનું વહન થાય છે. કેવા કેવા લોકો આશ્રમો આવે છે એની નોંધ સાધુઓ નથી લેતા, કેટલી શ્રદ્ધાથી આવે છે એની નોંધ લેવામાં આવે છે. અને જે કંઈ દાન આવે છે એના ઉપર જ આશ્રમો નિર્ભર છે. એને કઈ પોતાના પ્રોડક્શનો નથી હોતા, પોતાની કોઈ કંપની નથી હોતી, પોતાની કોઈ નિજી આવક નથી હોતી. શ્રદ્ધાથી જે લોકો આપી જાય છે એનો કુશળતાથી વહીવટ કરીને આશ્રમો ચલાવવામાં આવે છે. પછી વ્યક્તિગત મામલે એના ભૂતકાળના કઈ સંબંધોને લાવી અને તમે વર્તમાનમાં ધર્મને નુકસાન પહોંચે એવું કરો, એ મને વ્યાજબી નથી લાગતું બેન. એ એ એની પર્સનલ મેટર છે. તમે એનો એનો ભૂતકાળ શું કામ લાવો છો? અત્યારે વર્તમાનનું જુઓ. પછી એના વ્યક્તિગત ચારિત્ર ઉપર જયારે ટીકા કરવામાં આવે ત્યારે અંદરથી દુઃખ થાય કે હું આટલા વર્ષોમાં અમે જોયું નથી, એને જોયું હોય તો એ એનો વ્યક્તિગત મામલો છે, એને પ્રૂફ આપવા જોઈએ. અને ખાલી વાતો કરવાથી કે કોઈના ઉપર આક્ષેપ કરવાથી વ્યક્તિ બદનામ થાય છે, પણ એનો અર્થ એ નથી કે એ વ્યક્તિ ખરાબ હોય છે. જ્યારે સાબિત થાય ત્યારે એમ કહે કે આ નિર્દોષ છે, તો એની બદનામીનું શું? એટલે આ લોકોને એકદમ સરળ અને સહેલો રસ્તો જડી ગયો છે કેરેક્ટર બાબતમાં. એ લોકો ન હોય એવી વાતો કરી નાખે, ન હોય એવી આક્ષેપો કરે છે, પણ આનો કોઈ મિનિંગ નથી. ધર્મને સાથે જોડીને આક્ષેપો કરવા કે કઈ નિવેદનો કરવા વ્યાજબી નથી.
હમ
વ્યક્તિગત મામલે જે કોઈ એને વિરોધ હોય, જે કોઈ એને પ્રશ્ન હોય, અને આમાં તો પૂર્વાશ્રમની પર્સનલી મેટરની વાત આવે છે, હવે એ મને વ્યાજબી નથી લાગતું.
હા
એ એનો પૂર્વાશ્રમ છે, એને જે કાંઈ વાંધા વિરોધ હોય એને વ્યક્તિગત રીતે સમજી લેવા જોઈએ. એમાં સત્તાધાર ધામ આટલા વર્ષોની ધરોહર, આટલી લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર, એને શું કામ સાથે જોડવું જોઈએ?
હમ
એને એને બદનામી એ પૂરા સનાતન ધર્મને બદનામી છે. એટલે કરબદ્ધ પ્રાર્થના છે કે આવું કરવું ન જોઈએ.
હમ ઓકે
આ તો વિનંતીના સુરમાં કહીએ છીએ કે આવું બધું થાય છે ને અંદરથી પીડા થાય છે કે સત્તાધારને લોકો ક્યાં ક્યાં પૂરા વિશ્વમાં નામથી ઓળખે છે. અને જીવરાજ બાપુ તો આ કળિયુગમાં આવો સાધુ નો જડે, કોઈ જાતનો કળિયુગ એને અડ્યો જ નહોતો.
હમ
આવી પરંપરા, દેહાણ પરંપરાની આ જગ્યા, તો વ્યક્તિગત રીતે જે કાંઈ વાદ વિવાદ હોય એ વ્યક્તિગત રીતે સમાધાન મેળવવા જોઈએ. સત્તાધાર શબ્દના નામની સાથે જ્યારે આવી બધી વાતો થાય ને ત્યારે બધાના જે આસ્થા હોય એને ખૂબ
ભક્તિરામ બાપુ, જ્યારે આપ સત્તાધારનો ઇતિહાસ ખૂબ સારી રીતે જાણો છો, જીવરાજ બાપુનો આપે ઉલ્લેખ કર્યો, તો એક સવાલ આપને જ ફરી એક વખત પૂછું છું કે વીસ વર્ષથી વિજય બાપુ ત્યાં છે, પાંચ વર્ષથી બે હજાર અઢાર ઓગણીસની અંદર તેમને ગાદી સોંપવામાં આવી.
હાજી
જ્યારે તેમને ગાદી સોંપવામાં આવી તેમની સાથે પણ કેટલાક ગાદીપતિઓ હશે, તે વખતે પણ કેમ આ વિવાદ સામે ન આવ્યો? ગાદી સોંપાઈ ત્યારે કેમ કોઈ પ્રકારની ચર્ચાઓ સામે ન આવીને અચાનક આ બધું એક તરફ જુનાગઢનો વિવાદ સામે આવ્યો તનસુખગીરીવાળો, અને પછી જ કેમ સત્તાધારનો વિવાદ સામે આવ્યો?
બેન, આમાં એક વાત તો એ નક્કી છે કે જે લોકો પોતાનું કયું કરાવવા માંગતા હોય એનું કયું ન કરે ત્યારે એને દુઃખ લાગે. પોતાનો કઈ નિજી સ્વાર્થ હોય એ સંતોષાય નહીં. હવે અમે આશ્રમો લઈને બેઠા ત્યારે લોકો એવું માને કે અમે જઈએ ત્યારે બાપુઓ અમને આવી ફેસિલિટી આપે, આમ હાંચવે, આમ કરે, આમ કરે. એવું ન થાય ત્યારે એને એમ થાય કે બાપુ વહેમમાં આવી ગયા છે, બાપુ અભિમાની થઈ ગયા છે, બાપુ આવો તુંડ મિજાજી થઈ ગયા.
હમ
પણ બેન, તમે એક જ વિચાર કરો, જ્યાં હજારો લાખો શ્રદ્ધાળુ આવતા હોય એમાં પર્સનલી કોઈને સગવડતા આપી શક્યા હોય, ન આપી શક્યા હોય, પર્સનલી કોઈને સમય આપી શક્યા હોય, ન આપી શક્યા હોય, એનો અર્થ તમે વ્યક્તિગત વિરોધમાં લઈ જાઓ તો એને એનો કોઈ આ દુનિયામાં ઉપાય જ નથી. સત્તાધાર એવડી નાની જગ્યા નથી કે દરેક લોકોને પર્સનલી મળે, પર્સનલી સંતોષ આપે, પર્સનલી એની હારે વાતો કરે. આવું જ્યારે પર્સનલી તમે નક્કી કરીને આશ્રમમાં જતા હો, મહંત પાસે જતા હો, એવી તમારી ખ્વાહિશ સંતોષાય નહીં, તમારો જે ઈચ્છાઓ હોય એ પૂર્ણ ન થાય એટલે તમને દુઃખ લાગે, તમે એના વિરોધી થઈ જાઓ. આ તો એક માનસિકતા થઈ ગઈ છે લોકોની.
હમ
તમે શ્રદ્ધાથી જાઓ છો કે મહંત તમને માન આપે, તમને સન્માન આપે, તમને બધો વ્યવસ્થા આપે એના માટે જાઓ છો.
બિલકુલ. સુખરામદાસજી, એક એક વસ્તુ એ અહીંયા ઉલ્લેખ કરવાની થાય કે કપડાની બહાર જે વ્યક્તિ છે, કપડાની અંદર પણ એ જ વ્યક્તિ છે, તો એને સંત કહેવામાં આવે. સૌથી મોટો સવાલ જ એ થાય કે આ ગાદીઓને લઈને વિવાદ શા માટે થતો હશે? સાધુનું જીવન જે વ્યાખ્યા આપણે અત્યાર સુધી સમજ્યા છે કે એકદમ સરળ સ્વભાવ હોય, ઉગ્ર ન થાય, અત્યારના જે સાધુઓ છે જેની આપે જોઈ હશે કે તેમને ગાડીઓનો મોભો હોય છે, તેમને તેમની પાસે જમીનો હોય છે. હવે સાધુ સાચા કોને સમજવા તેને લઈને લોકો વ્યક્તિ વ્યક્તિઓ અસમંજસમાં મુકાઈ જાય છે.
જી બેન, આપને ખૂબ સારું સવાલ છે બેન. આ તો આ ભારત દેશ એક કર્મભૂમિ છે. કર્મ પ્રધાન વિશ્વ કરે રાખા. કર્મ છે ને એમને માન્યતા આપવામાં આવે છે. તો સત્તાધાર જેવી જગ્યાઓ જાગીરીની જગ્યા છે અને જાગીરીની જગ્યાની અંદર બેન કોઈ ગાડીના ગાડીના માલિક હોય, એમને માનતા પૂરી થઈ હોય તો એ ગાડી મૂકીને વહી જાય. એટલે પછી એ ગાડી કઈ શોભામાં રાખવા માટેની ના હોય, એ ગાડીમાંથી બધા જઈને બધા સમય સમયથી બધા ઠેકાણે પૂગવાનું હોય. આ કળજુગ છે. કળજુગની અંદર એવા અનેક પ્રકારના આડંબર વાળા માણસો હોય છે કે ભગવા ભેષમાં પણ આવીને ભગવા કપડાને લાજવશે, પણ બધા શૈતાન નથી હોતા. રામાયુગની અંદર જયારે રામ ભગવાન વનમાં હતા ત્યારે સીતાજીને હરણ કરવા માટે રાવણ ભગવા કપડા પહેરીને ગયા હતા, સીતા માતાજીને હરણ કર્યા હતા. એવી રીતે ભગવા કપડાની અંદર ઘણા બધા શૈતાન છુપાયેલા છે, અમે ના નથી પાડતા, પણ અમે ઈ કહીએ છીએ કે બધા શૈતાન નથી હોતા. ભગવે મેં ભગવાન છુપા હે, ભગવે મેં શૈતાન છુપા હે. તો ભગવા કપડાની અંદર ભગવાન પણ છે અને શૈતાન પણ છે, એ નક્કી આપણે બધાને કરવાનું હોય છે. પણ અત્યારે વાદ અને વિવાદ ક્યાં આવી રહ્યા છે? સત્તાધારને ઉપર. પણ સત્તાધારની ગાદી નિર્વિવાદિત છે, એની અંદર કોઈ પણ પ્રકારના વિવાદ છે જ નહીં. પણ હું ફરી વખત આપને કહું છું, અમે ઘણા બધા લોકો રાજકારણ પણ બને હોઈ શકે, એની અંદર ઘણા બધા લોકો એવું છે કે ત્યાંથી બે પાંચ કરોડ દસ કરોડ રૂપિયાની માંગણી કર્યા હોય અને ઈ પૈસા ધર્માદાના આવેલા હોય. ધર્માદાના પૈસા સત્યને માર્ગ ઉપર વાપરવાનું હોય છે, કોઈને મોજ શોખ પૂરી કરવા માટે હોતી નથી. એટલે વિજય બાપુ એ લોકોને પૈસા ના આપ્યા, એટલે એ લોકો નાનું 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 સાહિત્ય ભેગા કરીને અને પછી વિજય બાપુને બદનામ કરવા માટેના જે પ્રયત્ન કર્યા છે એ પ્રયત્નમાં એ લોકો સફળ નહીં થશે, કારણ કે બધા ધર્મગુરુઓ એની અંદર આવી ગયા છે.
હમ
અત્યારે કુંભ મેળા ચાલી રહ્યું છે, તો ઘણા બધા સાધુ સંતો કુંભ મેળાની અંદર ગયા છે, એટલે એ લોકોને અહીંયા સુધી પહોંચી શક્યા નથી. પણ બેન, ટૂંક સમયમાં આ લોકો બધા સંતો આવીને વિજય બાપુને ટેકો આપશે અને જે અમુક આવા લોકો છે જે એમના ઘરમાં પણ એમનું ચાલતું નથી, એમને કહેવા મુજબ પાણી એક ગ્લાસ મળતું નથી, એવા લોકો આવીને સત્તાધારને સામે જે આંગળી સીધા છે ને એ લોકોને મુંહ તોડ જવાબ દેવામાં આવશે. હું તો મારું સમર્થન વિજય બાપુને આપ્યા જ છું, પણ ઘણા બધા સંતોએ વિજય બાપુને આવીને ત્યાં આશ્વાસન આપ્યા છે અને કુંભ મેળામાંથી જયારે સંતો આવશે ત્યારે વિજય બાપુને સમર્થન આપીને અને સત્યની જીત હોય છે. બેન, સત્તાધાર છે ને સત્યનું આધાર છે, એ સત્યની આધાર ઉપર સત્તાધાર ટકી રહી છે.
હમ
એટલે વિજય બાપુના પરીક્ષાના દિવસો છે, પરીક્ષા આપ્યા પછી વિજય બાપુ અમારા પાસ જ થવાના છે અને જે ખોટા લોકો છે એ મોઢું હંતાડીને ત્યાંથી વહી જવાના છે. પણ સત્યનું સામના તો સત્યને જ કરવું પડે, ખોટા લોકો તો હું મોઢા હંતાડીને.
હમ
કાલે હું ડિબેટમાં જોતો હતો કે વિજય બાપુના જે ભાઈ છે એ પણ પૈસા વિજય બાપુ પાસેથી માંગ્યા હતા કે હું તને ભણાવ્યા છું તો એ પૈસા તું મને આપ. પણ શરમ આવવું જોઈએ, મોટા ભાઈ પિતા તુલ્ય હોય છે, નાના ભાઈને બદનામ કરવા માટે કરે છે. અગર તમારે પૈસા જ જોતું હોય તો તમે શું કામે બનાવ્યા છો?
હમ
ખેર, આ એક પારિવારિક વાત થઈ ગઈ, એ વાત ઉપર મારે બહુ આવું નથી. પણ નીચ કચ્છાનામાં સુધી તક પહોંચી ગયા. આવા માણસો હોય ને, એ વિજય બાપુને જે બદનામ કરે છે ને, એ વિજય બાપુને બદનામ નથી કરતા, એ સનાતન ધર્મને બદનામ કરી રહ્યા છે. અને જે લોકો સનાતન ધર્મને બદનામ કરે ને, એમને તો જીવડા પડવાના છે, ક્યાંય જગ્યા નહીં મળે.
હમ
સાધુના અને બ્રાહ્મણના જે માણસ વિરોધ કરે, જે માણસ નબળી વિચારધારાઓ ધરાવે, એક પત્રકાર પણ છે જે સાધુને વિષયમાં નબળું બોલે છે, એ એ પત્રકારના હું નામ નથી લેતો, કારણ કે બેન અમે તો બધાના સ્વાગત કરીએ છીએ.
હા
જે રીતે તમે કેમ પૂછ્યા, સાધુને તો નમ્રતા હોવી જોઈએ, સાધુને અંદર બેન નમ્રતા જ છે.
હમ
સાધુ ક્યારે પણ પોતાના વિવેક ચૂક્યા નથી, પણ વિવેક જ્યારે રાક્ષસ લોકો સામે આવી જાય બેન, ત્યારે પછી શું કરવાનું?
હમ
ત્યારે એને હાથ જોડવાનું. આ કળયુગ ચાલે છે, એક એક હાથમાં માર્યા, બીજા હાથમાં ભાલા. આપણે રાખશું ને તો તો જ ભજન આપણને કરવા દેશે, બાકી હાથ જોડશો ને તો એ લોકોને આવીને આપણો હાથ પગ ભાંગીને વહી જાય, આપણને ખબર નહીં પડે.
હમ
એટલે બેન કહેવાના મતલબ એ થાય છે કે જેવા દેવતા હોય ને એવી પૂજા કરવું પડે.
બિલકુલ. હમ એક બિલકુલ આપની વાત જે છે એને લઈને જ એક સવાલ મારે ભક્તિરામ બાપુને પૂછવો છે, સુખરામદાસજી, કે આજે સત્તાધારનો આખો વિવાદ છે, આપે સુખરામદાસજીને પણ સાંભળ્યા હશે ભક્તિરામ બાપુ, હવે શું
કદાચ રાક્ષસ આવી જાય ને તો એમને પણ જી.
હાજી,
લાગે છે આ સતનો આધાર સત્તાધારની અંદર સત્ય શું છે? આપના મતે શું સત્ય લાગી રહ્યું છે?
સતનો આધાર સદાધાર આપા ગીગાની જલાવેલી જ્યોત છે. દાન મહારાજના શિષ્ય
હમ
આપા ગીગા અને એ ધર્મના નામે જ હાલે છે. હજી આજ સુધીમાં આપે એ નહીં સાંભળ્યું હોય કે સત્તાધારના નામે ક્યાંય ફંડ ફાળો કરવામાં આવ્યો છે. સત્તાધાર સત્યના આધારે તમે જુઓ, લાખો લોકો આટલા જમે છે, આટલો વહીવટ હાલે છે. સત્તાધારે કોઈ દિવસ ફંડ ફાળા કરીને કોઈ પાસેથી પૈસા નથી લીધા.
હમ
જે લોકો સામેથી ધરે છે એના ઉપર હાલે છે. આજના આ મોંઘવારીના યુગમાં આટલા માણસો જમાડવા, આટલો વહીવટ કરવો, આટલું સંચાલન કરવું એ કોઈ નાની બાબત નથી. તમે હું કઈ ચમત્કાર નહીં માનતો નથી, અંધશ્રદ્ધામાં નથી, પણ આ હાલી રહ્યું છે એનો અર્થ જ એ સતનો આધાર છે.
બિલકુલ.
અત્યાર સુધી ગાદી ઉપર જે જે મહાપુરુષો આવ્યા અને સાધુ હોય એને કસોટીમાં નીકળવું જ પડે છે.
હમ
દરેક સાધુ સંતોએ જીવનમાં કસોટીઓ આપી છે. અમારો હૃદયથી સનાતન ધર્મ તરીકે સત્તાધાર સાથે અમે સમર્થનમાં જોડાયેલા છીએ.
બિલકુલ.
સત્તાધાર છે એને કોઈ વ્યક્તિ નથી ચલાવતો, બરાબર સમજજો. આપણા ગીતાની સમાધિની જ્યોત આજે જલી રહી છે એના આધારે ને સતના આધારે હાલી રહ્યું છે. એમાં કોઈ વ્યક્તિગત જ્યારે એના ઉપર દોષારોપણ કરવા જાય ઈર્ષ્યાથી કે કારણ વગરના એને પરેશાન કરવા જાય તો એનું પરિણામ એને ભોગવવું પડે.
અને ભક્તિરામ બાપુ, આપે જે પહેલ કરી છે તેની સાથે આ પહેલની અંદર આપની સાથે પણ તમામ સાધુ સંતો કે જે અત્યારે સુખરામદાસજી પણ આપની સાથે ઊભા રહ્યા છે, એ જ રીતે અહીંની જે સત્યતા છે તેની સાથે વળગેલા રહે અને તેમાં પણ આ બધી જ વાતની અંદર જે જે ધર્મસ્થાનો છે કે જેને લોકો પૂજનીય ગણતા હોય છે, એક ધર્મસ્થાનનું નામ સામે આવતા લોકોની જે દ્રષ્ટિ છે તે બદલાઈ જતી હોય છે ધર્મસ્થાનને લઈને. એટલે જ સનાતન ધર્મને બદનામ કરવાનું બંધ કરવામાં આવે અને જે અંદરો અંદરનો વિખવાદ છે તેને અંદરો અંદર જ પૂરો કરવામાં આવે તેવી જ આશા રાખીએ છીએ અને સત્ય બહાર આવે તેવી યાદ રાખીએ. અને જો વિરોધ હોય તો તેઓ પુરાવા સાથે અહીં આવી શકે છે, તે પણ સાચી વાત છે. પરંતુ હવે અહીં સૌથી મોટી વાત એ છે કે સત્તાધાર કે જે જગ્યા આટલા વર્ષોથી સત્યના આધાર પર ચાલતી આવી છે તેનો વિવાદ ખૂબ ટૂંક સમયની અંદર પૂરો થાય તેવી આશા રાખી. આ બંને અમારી સાથે જીએસટીવીમાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર. તો આ સાથે વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.